પેલો ભાગવતનો સ્કંદ છે, અધિકાર લીલા છે બાપા. કથા સાંભળવી ને એ પણ અધિકાર સિદ્ધ થયા પછી જ ફળ મળે. અધિકાર જ નથી આપણી પાસે. અત્યારે તો બધું આલ્યું, સાંભળવા વાળો અધિકારી ન હોય, કેવા વાળા અધિકારી ન હોય, તોય હવ સાંભળ્યા કરે અને હવ હરે હરે કર્યા કરે. જ્યાં સુધી અધિકાર સિદ્ધ ન, તમે ભાગવત કથા એ સાંભળી છે વાલા. ભાગવતજીની અંદર એવું વર્ણન છે કે સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજનને કથા કહેવા આવ્યા તો સુખદેવજી એની પાસે બ્રહ્મ દ્રષ્ટિ હતી. તમે બધા સાંભળી છે કથા. સુખદેવજી મહારાજ પાસે બ્રહ્મ દ્રષ્ટિ હતી અને જે કથા સાંભળવા બેઠેલો જીવ હતો પરીક્ષિત, એ પરીક્ષિતને પણ જીવનમાં પાપ તો થયું, પણ પાપ થયા પછી ખૂબ પસ્તાવો થયો બાપ. પસ્તાવો કરતા કરતા એ લાયક બની ગયો વાલા. અને લાયકાત એની બની પછી એણે ઘણા સંતોની પાસે ગયો કે મને 7 દિવસમાં મારો કાળ આવવાનો છે તક્ષક નાગ, એ પેલા મને તમે કંઈક એવું મંત્ર આપો, કંઈક એવી કથા કહો કે જેનાથી મને મુક્તિ મળે. અનેક જગ્યાએ ગયો પણ કોઈ સંતોએ એમ ન કહ્યું કે હું 7 દિવસમાં તને મુક્તિ આપી દઉં વાલા. બહુ ભયભીત થઈ ગયો, ખૂબ પસ્તાવો થયો. અનેક ઋષિઓ કહ્યું કે અમે હજારો વર્ષથી સાધનાને તપ કરીએ છીએ, તોય અમને સંદેશ છે કે અમને મુક્તિ મળશે કે કેમ વાલા. આમ પસ્તાવો કરે છે. જ્યારે આ જીવ લાયક બન્યો, ગંગાને કિનારે આવી અને આંખ બંધ કરી પછી બેસી ગયો. જીવ લાયક બન્યો ને એટલે સ્વયં ભગવાન શિવજી એ સુખદેવજીનું રૂપ લઈ અને આ જીવને કથા કહેવા માટે આવ્યા બાપા. જે ભાગવતની કથામાં સુખદેવજી છે ને કોણ છે? એ સ્વયં શંકર ભગવાન હતા. શિવજી જ આવે, મુક્તિ બીજો કોઈ દેવ આપી જ ન શકે બાપ. અને શિવજી સ્વયં આવ્યા છે સુખદેવજીના રૂપમાં. પણ શિવજીની આ સુખદેવની 16 વર્ષની ઉંમર છે. હા, ફક્ત 16 વર્ષની ઉંમર, 16 વર્ષની ઉંમર છે. જેને પોતાના શરીરનું દેહનું ભાન નહોતું, હું કોણ છું એ અસ્તિત્વ ભૂલાઈ ગયું હતું વાલા, હું કોણ છું. અને જ્યારે આપણને એ ભૂલાય ને તો જ હાસો આનંદ આવે. જ્યાં સુધી ઘર યાદ આવ્યા કરે ને કામ યાદ આવ્યા કરે ને કથામાં બેઠા હોય ત્યાં લગી મજા નહીં આવે. બધું મને મગજમાંથી છૂટવું જોઈએ. હા, તો જ હરી નજીક આવે, ત્યાં સુધી હરી નહીં આવે. સંસાર ભૂલાય પછી સદગુરુના મિલનનો એક આનંદ છે, એ આનંદ બ્રહ્માનંદ એ પ્રાપ્ત થાય વાલા.
ત્યારે આ જીવ લાયક બન્યો. એટલે સુખદેવજી 16 વર્ષની ઉંમર આવ્યા છે, જેની બ્રહ્મ દ્રષ્ટિ હતી વાલા, દેહ દ્રષ્ટિ નથી, સંપત્તિ સામે દ્રષ્ટિ નથી, ફક્ત બ્રહ્મ દ્રષ્ટિ એની પાસે હતી. અને જેણે બ્રહ્મને જોયો હોય એ બીજાને બ્રહ્મ દેખાડી શકે. હવે જેને કોઈ દી બ્રહ્મ જોયો નથી, નકર રૂપિયાના બંડલ જ ગણ્યા છે, એ રૂપિયાના બંડલની વાતો તમારી હારે કરી શકે, પણ તમારી સાથે બ્રહ્મની વાત કરવી બહુ મુશ્કેલ વાત છે બાબા. બ્રહ્મ દ્રષ્ટિ વગર બ્રહ્મની પ્રાપ્તિ ન થાય. એમ પરમાત્મા માટે હું તો એમ કહું, જ્યાં સુધી તમારે પ્રભુની સાથે બ્રહ્મ સંબંધની જ કથાઓ છે.